કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું કાળા તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો ખેડૂત મિત્રો. બોટાદ 2850 રૂપિયાથી 3835 રૂપિયા. રાજકોટ 2700 રૂપિયાથી 3821 રૂપિયા. મેંદરડા 2650 રૂપિયાથી 3620 રૂપિયા. વિસાવદર 2850 રૂપિયાથી 3871 રૂપિયા. સાવરકુંડલા 2631 રૂપિયાથી 3865 રૂપિયા. કાલાવડ 2825 રૂપિયાથી 3760 રૂપિયા. અમરેલી 2762 રૂપિયાથી 3721 રૂપિયા. જામજોધપુર 2652 રૂપિયાથી 3811 રૂપિયા. તો જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. જુનાગઢ 2852 રૂપિયાથી 3817 રૂપિયા. જસદણ 2553 રૂપિયાથી 3483 રૂપિયા. ભાવનગર 2615 રૂપિયાથી 3688 રૂપિયા. કોડીનાર 2552 રૂપિયાથી 3875 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના કાળા તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં, જેથી બીજા ખેડૂત મિત્રોને પણ બજાર ભાવની માહિતી મળતી રહે. અને ચેનલમાં નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને પણ મળતી રહે. જય જવાન, જય કિસાન.